છોકરા પૈનાવાળો છે, સોરી કોક આલે તો સારું છે. ના છોકરો આખો દા જો આ કેવું કોમ કરે છે. હવે પેલા બીજા કોઈ છે કોમ નહીં.
આ પાણી તો હજી આવ્યું નહીં,
છોકરા પાણી પાડી આપણે એવું કીધું.
આવ્યું નહીં. એક જ ભરેલું તો છે, આ ભરેલું છે એમ તો.
હા હા, તો આપણે પેલા ભ્યાન સોન ભાદી
જો ભરું છું, હાગું કરતા નહીં, મારા ભરવું પડે છે બધું.
તે પહેનાવશું સોન, તે પહેનાવશું તારે તારા ઓલે હું બૈરું ઓગું છું ઓગું છું.
પેલા સોન કેટલું બધું છે.
પેલું કીધું છે આપડા પેલા માધવબા રે જોઈએ.
ઓવે,
હા, ઈવન કીધેલું છે હું એ.
પણ તમે અમારા સોન કેટલું છે હું ભરે?
હા હા
આ જોજો કે તમે ખાલી સોન જોજો, આ કેટલું બધું છે. આ જો ખરા તમે,
હા, સોન બે ગારો ગારો કરી નાખીશું હોય તો.
આ બે બેહો છે મોય,
હા, પાવડો લઈ બધું કરજે ભેગું. આપણે એવું કીધું, આ પેલો બોકડો પડે, બોકડો લઈ લે.
આ મોય મારા તમે
મસ્ત ઈ નહીં, ઓ વચ્ચી લઈ લે થોડ વચ્ચી વચ્ચી.
તાના વચ્ચે. અરે
હરખું વાર હરખું વાર પહેરવા નહીં.
આ હરખું વાળું છે, તાના પહેરવાનું છે.
હા દાદા, સીધું હોય ને કે બહાર નહીં આવે કે મારો ઘરવાળો કોઈ કોમ જ નહીં કરતો, આવું રાખશે મને. છોકરા હરખું વાર દે.
આ લે, હું તો નહીં વાતો, હું તો ખાયો નહીં, હું તો પહેરવા બહેરું વગી ના આલજો. હું તો હેડ્યો,
ઓય છોકરો, અરે છોકરા વાર કરે
મન તો પેલા હગું કરી આલજો.
હગું કરી, હજી ઉંમરે નહીં થઈ હરખી કે હગું કર્યાનો તો આ જવા દે. હવે અમે બે જણા છીએ, બીજું કોણ છે હોય તો ત્યાં માધાને કીધું છે, પણ શું કરે છે? હું પેલા અંદર પોણી બોણી પીતા આવું પછી જાઉં. જવા દે મને, જવા દે. માધાને કીધું છે હગું કરાવ તો સારું છે, હગું કરાવ તો સારું છે, નકર છોકરો ખાશે નહીં કે પોણી નહીં પીવે કે ગયા રે નહીં આવે ઊંઘવાય સોય જા ના કોઈ કરે નહીં, નકર મને બીક લાગે સારું. અમે બે તો એકલા છીએ, પેલી ડોશી તો મરી જાય સાન નહીં અમાર તો.
અલ્યા
અને આ રસીએ નહીં.
શું કરીશ?
અલે હા ભૂઈ, અલે મારું ઘર તું આવ્યો, લે તાર જોડે જ આવતો તો હું.
ચમ
મારા છોકરા હગું કરે
અલે વાત થઈ ગઈ આપડે.
કેવું કીધું
છોકરી વાળો કોઈ છે, છોકરો હું અમે જોઈએ ને તારે કે ફોટો મેકલે મેં ના પડે કે હવે કે ચોક પેલું શું કહેવાય, પેલું ફિલ્ટર લગાવ્યું હોય તો એમ કહેતો હતો.
ઈ હોને તે છોકરો લઈને જઈએ આપડે.
બે દાડા ગોઠવવું જ પડશે આપડે, નકર તારા છોકરો વાંધો.
મારા હાલ છોકરો પટ્ટીમાં જતો ના રહ્યો યાર ઘરમાં.
હું કોઈ છે તું
તાર હું કે મારા પૈના તો જ હું કામ કરું
તારા હવે તમે ડોશી તમારા આઈ મરી દઈ એટલે એના એકલા તો બાપા હવે ના ફાવે ને.
તારે. એટલે હું કહું છું તમે સોરી હું કહું સોરી.
અલે યાર આનો બે દાડા નક્કી કરીએ.
હા
હાલ તો હું બજાર જાઉં છું, અટાણું થઈ રહ્યું છે ને તે.
હા તે ફોન કરજે મને પર.
હાર હેડો, હું હમણાં વાજી ફોન કરું. હેડો, હાર આવજો હેડો.
હારું હેડો. હા, હું એ છોકરો ગયા પટ્ટીમાં સિવાય ચો જ્યો છે.
તારે બધા મરચું રોટ, અલે મરચું રોટલું તો લેવા જવાનું છે અઠાઈનું, પણ બજાર નહીં જવું. બજાર ખબર, અલે બજાર જા રસ્તો આવ્યો, હા બજાર નહીં જવું. પેલા મોરવાઈ નથી, આ મોરવાઈને ભેગું થતા આજે તારે મોરવાઈ એક જઈ કેવું છે, પેલા શંકરના બાપડા ડોશી મારી જઈ છે, શંકર રોટલા કરે અને શાક પેલો છોકરો રોધે, એટલે આમાં છે ને બે બાપ બેટો ખોય છે રોધી, એના કરતા એક સારું બૈરું લઈ આલું તે બાપડા રોધીને શાંતિથી ખોય. બીજું તો હું કહું, જા દે મને મોરવા નહીં જ જવું છે. તમારો છોકરો કાલ જોવા આવશે, આ અત્યારે જો અત્યારે, કાલે જો કાલ વિચારીને, અને કાલે જો કાલ ને અત્યારે જો અત્યારે અને કરી લઈ જાય અને જઉં મોરવાઈ નીકળ અને છોકરાને બતાવી દઉં. છોકરો જો કોમ તું કોઈ કરતો નહીં, છોકરો કોમ કરવા જાય ને તો એને બાપુ પાછા રોવી છે. એવાનો પાછો છોકરો 24 કલાક ભેળો ભેળો આવજો ને પાર રોવા માંડી. એના છોકરો તો કોમે જાય તો નહીં, આમ બાપુ રાતને બેટું બેસી બહુ કૂટ કૂટ કરતા હોય છે. જા દે બાપરા જાય, મને જા દે, એને જિંદગી સુધારવી પડે.
હા ભાઈ, હું તો થાકી ગયો. બોલો, પેલો પોયલા, હા સા નાસી ને પોયલા આગળ કઈ આવ્યું, પાણી પાયું, પાણી પીવો.
ચા નાખી દીધી? લાય થોડું પાણી લાવજે, પીવું હું. હા, બેસ્યો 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 ને બેસ્યો, કોઈ આપણે બહુ વખો છે હારું.
હા, વાત સાચી. આપે તો હું મારા ડોશી ઉભો ના આવે તો
શું કહું, આપણે જોઈએ, આપણે ડોશી, આપણે પેલા આપણે છોડીને હગું નહીં કરવાનું પેલા એ તાના એમ કહું,
વાત સાચી. બાપડી દાડો જાય મોટી થઈ જાય નહીં? દાડો જાય મોટી થઈ જાય છે. હા હા,
હગું આવે તો સારું છે, હગું આવે તો સારું એમ.
છોકરો ભણતો છોકરો આવું આવે એવું હોય તો સારું. શું કેવું?
તાણ એવું જ
હે,
આપણે
પેલા અત્યારે કહેતા કે માધુભાઈ આવવાના હતા.
એવાને કીધેલું છે આપણે કે હગું બગું હોય તો સારું જોજો વળી. કરાવશી તો એ તો પાછા એ તો જબર મોણા હોય યાર.
હા,
તાણે તો આવતા.
સારું હોય એટલે ભાઈ, સારું હોય એટલે ભાઈ.
હા બસ, બીજું કોઈ જોતું નહીં.
બીજું શું આપણે? છોકરો દારૂ ના પીતો હોય કે પછી બાજી ના રમતો હોય એવું હોય જો.
હા, વ્યસન વાળો ના જો આપણે, ભાઈ બીજું કોઈ જોતું નહીં આપણે.
મારે તો ભત્રીજી બાપડી મોટી થઈ જાય, દાડો જાય. શું કેવું?
તાણ
જા દે, જા દે, હવે જવા દે. આ એવાને પાવ દરવાજો કૂતરો ના આવે એટલે લગાવશો હોય. ઈવાના બાપની સોળી રખડતી છે, આ રખડતી તો કોમ કરવા વાળી છે, એટલે મારા કેવું પડે, બીજું કોઈ નહીં.
હા, માધવભાઈ આયા ને.
એટલે ભાઈ ભાઈ હોભળો ભાઈ,
આવ આવ,
મારો ભાઈ આવો.
ગોદરું લેતા તું.
બોલો તો બેહો.
ના ના બસ ગોદડું
ના ના
બરો બરો બરો, પહેલી વાર આયા છો?
નહીં નાખું. આપણે ખેતી વાળા માણસો, આપણે ના ગોદડું આપણે ના શોભી દો.
ના ના, તું જાન લેતા ભાઈ, આપણે લેતા.
પહેલી વાર
પહેલી વાર આપણો ગોદડો ના શોભી. બે ના ના બે બે તમે બે, તમે બે જો બે.
ઊભા થાવ તમે, ઊભા થાવ. ના ના, ઊભા એ તો હા બે હતા, ઊભા ગોદરું લાવે.
ના તમે બે હો ગઈ યાર.
તબિયત બાપા પાણી સારું હે?
હા
ઉભા તો જાય મારા માધવભાઈ, ઉભા
તબિયત પાણી સારું?
હા, અલે રાજા કા
તમે ઉભા થઈ. હા, ઉભા રહો ને યાર. પહેલી વાર આયા એટલે યાર પાછળ ઉપર યાર. આ તમે આવો સંબંધ કરવાનો છે એટલે હું પોઈન્ટ પેલો કર.
હા હાલો, બે બે હાલો, બે બે હાથ કરે, તમે બે હાથ કરે.
હા, શું હોય, કોઈ આબામાં તકલીફ તો નહીં પડે?
ના ના, તમારે કેવું ચાલે કેમ? બેસ્યો બેસ્યો.
કોઈ ના, આ ભાઈ કરે જ હોય બધું અમારે તો.
હા
લ્યો પીવો.
મારે થોડું કોમ ઓછું થાય એટલે કયો.
એમાં કહેવાની તકલીફ મારા ભાઈ કે લે તમારે પીવું ભાઈ?
બસ બસ, કીધું હાલ.
હા,
જો બેસ્યો પાણી તમારે સારું ચાલતું હોય ને એટલે તો ઘણું થઈ ગયું.
બસ, અમારે બીજું કોઈ જ ઉપર વાળા ઘઉં તો ઊણ વાયા છે, કયો ને 2 વીઘા વાયા છે.
ઘઉં બહુ છેલ્લા વાયા છે એટલા તો તાન વધારે બહુ બહુ ઘણા થઈ ગયા.
ત્યાં શું કરે છે?
લે આ તો આરામ કરો થોડા બે આવો તો શું કેવું, ખાવાનું બનાવવાનું પણ ખાવાનું બનાવવાનું બનાવ નહીં ખાવાનું.
ના ના, ખાવા નહીં, પણ હું કહું, તમે વાત કરી હતી ને, જો એ છોકરો સીધો ને સાદો છે, બરોબર?
હા, હોવા,
કોઈ વ્યસન બેસન નહીં, વ્યસન કશું નહીં.
બરાબર. કશું વ્યસન નહીં?
ચેલું ભણેલો?
એ ભણેલો તો 10મું નપાસ છે.
હા, મને કોમ ધંધો કોઈ સારો છે કે?
જમીન બમીન? હા,
એટલે જો કોમ ધંધા એરો જાય, પણ એ બાપુ ને એના વગર રહેતા નહીં.
હા હા, બરાબર.
એનો શોખ જાય ને તો રોવા માંડી છે.
હા, એવું
ઓવા એટલે એનો છો જાય તો નહીં, એટલે બાપલો હોય ને પસ્તાઈને કોમ ઘરનું કરે છે.
ના,
એ બાપુ રોટલા કરી અને એનો શાક વંગાળે બે જણા ખોઈ છે. એ માં હતી તે મરી જાય બાપુ.
એવું બરાબર.
એમાં ભત્રીજી બધું આવડે છે એમ તો, બધું રસ્તે બધું કમ્પ્લીટ આવડે પાવ.
હા, મારે છોડીને તો આવડે બધું.
એટલું જ, બીજું કોઈ દુઃખ નહીં હોય.
બીજું કોઈ દુઃખ નહીં?
ના, બીજું કશું દુઃખ નહીં.
કશું આમ વ્યસન બેસન તો સાચું જ હોય ને તમે
વ્યસન તો લગન નહીં, મસાલો નહીં, વિમલ નહીં, કશું જ નહીં.
ના પણ જો તમારા ઉપર વિશ્વાસ મેલ્યો અમે, અને કહું સારું હગું હોય એટલે લાવજો. તમે કીધું હતું કે નહીં તમને?
હા હારું, હું જો ખોટું કોઈ દાડો કહેતો નહીં.
ખોટું, સાચી વાત.
એટલે છે ને જો એ છોકરા સાચું સાચું જ કહી દીધું.
હા,
તમ કઈ ઇન બાપુ રહેતો નહીં ને વગર તેરે તો જયકતો જ નહીં.
બરાબર.
ના ના, બરાબર વાત આજે તમારી.
પછી ઓને રોવડાવે જ ના ને, એ રોવા માંડી છે ચોક જોય ને એટલે છોકરો રોવા માંડે છે.
ના, હા, બરાબર.
એટલે તમારા હા એ રે હું કાલ પમદાર લેતા આવું બરોબર. જોવા 7 વીઘા જમીન છે અને બોર છે,
બોલો જેટલી. હા, બોલ બસ તને એટલું આપણે શું જોવું કેવું,
આપણે કોઈ જોતું નહીં આપણે.
બોર છે અને બે છોકરો એકના એક જ છે, બીજું કોઈ નહીં.
એક જ એક ને એક જ છે.
જો બીજું કોઈ કીધું કોઈ નહીં ઈવન.
નાના મેનો ભાઈ ભાઈ હોય તો શું કેવું?
ના ના, ઈવન બીજું કોઈ નહીં.
હા,
ઈવન લાડક વાળો છોકરો એકલા એક જ છે. એટલે જો જમીન 7 વીઘા એના ભાગમાં છે, બોર.
જમીન 7 વીઘા જેવી જમીન. ફાઈટર પેલું મશીન ફાઈટર
અલ્યા બોર છે ફાઈટર એવું કરવું છે?
આપણે શું કરવું ભાઈ, ફાઇટેરિયા બાઇટેરિયાનું કયો.
બોર સાત ખરા યાર, ફાઈટર યાર હું જરૂર છે?
ના, આ તો એવું નાખું બાજુ કરતા હોય કે હોય
એ હવે એ એટલું બધું મેં હાથ નહીં નાખી. જો આ બોર નવા 7 વીઘા જમીન છે.
ઘર જેવું છે બંગલો
ઘર તમારે આવું તમારે જેવું જ છે.
આમાં જેવું સાપરું.
હા,
સાપરું કોઈ બોર એટલે બધું આવી ગયું. આપણે કેવું ભાઈ,
બોર બનાવે છે ઈવોને, બીજું કોઈ નહીં.
હા, બસ, બીજું કોઈ નહીં.
અને જો ઈવોના છોકરો એક ના એક, એટલે બધું તમારે સોળી ભાગમાં જ આવશે, બીજું કોઈ નહીં લઈ.
એક ને
સાચી વાત. હા,
શું કે સાચી વાત કે ખોટી વાત? તમારે સોરી ભાગમાં જ આવશે બધું, બીજું કોઈ સજ નહીં હોય.
ના સાચી વાત.
અને ઈવન ઘેરથી નહીં, પેલા ઈવન ઘેરથી નહીં.
ના, એવો ડોશી મરી ગયો.
ચાલ મળી 2025માં.
2025 તો હાલ ચાલે છે યાર.
2009માં બનાવ
2025 કે 2-3 મહિના થયા હતું.
આ 2-3 વર્ષ થયો છે.
2-3 મહિના.
હા, કાશી થયું ઈવન. એટલે જો કાલ લઈને આવી જાઉં બરોબર ને હું?
કાલે ના
હવ.
કલાક
કર રાખું.
અલે યાર, હવે તમે
અમાર ભાઈ કોઈ એમ ભાઈ.
મારે પૂરા પૂરા આગા કરવાના છે એટલે યાર. કાલ રાખો, કાલ રાખો, કાલ રાખો.
હા તો તમે કયો એટલે રાખો.
અરે કાલ લેતો આવજો ભાઈ.
કાલ બપોર જેડી.
હા હા,
હાલ લેવડો તમે આવજો હો, હું જાઉં.
આ ખાવાનું તો ખાઈને જો.
રોટલા બોટલા ખાઈ.
ના બસ, મારે બજારમાં જવાનું હતું, સીધો સીધો યાદ આવી ગયું ને એટલે આવી ગયો.
હા, એવું
હા હેડો આવજો તા.
હા
તો અમે ફોન કરી લઈને આવજો તાન.
એ હા
એ હા
અમે અભળો એવો પેલા છોકરો જોશે જોડી, પછી અમે જોવા આવશું.
હા હા
ના હાલ તો જોડી નહીં બતાવી અમે હાલ.
હાર હાર
હો
હા હો,
હા
આવજો.
એ હા
એ હાર
હા, બધા બોલાવજો પા.
હા, આવજો આવજો હો.
એ હાર, બધા બોલાવજો.
લેજો ભાઈ
એ હા, ફોન કરે એટલે આવજો. સારું હતું રે.
સારું એ તો મોય આપડે
આજે માધવભાઈ બાપડા હા બોલી બે.
બે હું આપડે પેલા પૂળા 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 મૂળા આગળ કરી પછી કાલ કોઈ મથવાનું ના થાય.
માધવભાઈ બોલી બાપડા સારું આમ તો કેવું. કાલ ના તો હું કોકને બોલાવો પેલા પેલો ઓવા હાથી બાજુ તો એને બોલાવો ને એ થોડું કરાવી નાખવાનું.
પેલો ભાઈનો રે ને હાથી બાજુ કે હજુ આપડે કે આઈને થોડા પૂળા આગળ કરી દે ને.
હા, જોગજીભાઈ છે ને યાર, હાથી બાજુ એવન અમે એવો કોઈક સંબંધ થતું હશે લાગે
હા ચાલ બોલાવીને કહી દેવું બસ.
કે એવાના હાથી બાજી તમે મોકલો તે ઓમાં પેલી થઈ જાય પૂરા તો.
તે હેડ ત્યાં શું કરશું આપણે હવે?
હું કહું છોકરો સારો હોય તો સારું, આપણા ચોરી માપીને થઈ જાય.
હા બરાબર. ના થઈ એ તો સારું લાવી, હગું તો ખોટું લાવતા જ નહીં રે.
મારો બસ. હા માધવભાઈ હારા યાર.
તારે તો ભગવાનનો માણસ શું યાર.
તાણ જોવા જઈએ તા.
હા લે તારે તો જોઈ જોઈ લે આપણે કોક કામ કરો હે એટલે પૂરા પૂરા.
જા દો તારે તો બે તો હું કરું એનો બધું હેડો.
હા યાર, હું થોડું આગું પોયલા બોલા આગળ કરું મારે.
આવો. હા હા, કહો. હા હા હા.
હા.